નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. ગુજરાતના પ્રખ્યાત સંતવાણીના ભજનીક એવા લક્ષ્મણ બારોટનું નિધન થતાં આજરોજ તેઓના ઝઘડિયા નજીક આવેલ મોગલધામ શ્રી શક્તિ ભજન પીઠ આશ્રમ ખાતે લાવવામાં આવેલ છે. લક્ષ્મણ બારોટના પાર્થિવ શરીરને ભાવિક ભક્તો અને તેઓના ચાહકો માટે તેમના આશ્રમ ખાતે મૂકવામાં આવેલ છે. લક્ષ્મણ બારોટના પાર્થિવ શરીરને ભાલોદ ખાતે આવેલ નર્મદા કિનારેના સ્મશાને હિન્દુ સનાતન ધર્મ અનુસાર અગ્નિ સંસ્કાર કરવામાં આવશે. લક્ષ્મણ બારોટના પાર્થિવ શરીરને દર્શન કરવા માટે સાધુ સંતો અને રાજકારણીઓ આવી પહોંચ્યા હતા. છોટુભાઈ વસાવાના પુત્ર મહેશ વસાવાએ લક્ષ્મણ બારોટના પાર્થિવ શરીરના દર્શન કર્યા હતા. ગુજરાતના ખૂણે ખૂણેથી લક્ષ્મણ બારોટના ચાહકો અને સંગીત ભજનના ચાહકો પહોંચ્યા હતા. લક્ષ્મણ બારોટના પાર્થિવ શરીરના અંતિમ દર્શન કરવા માટે ભજન કલાકાર તેમજ ડાયરાના કલાકારો આવી પહોંચ્યા. ગંગાદાસ બાપુ, નિરંજન પંડ્યા, ભરતદાસ બાપુ અને બિરજુ બારોટ તેમજ સંતો અને મહાસંતોની હાજરી જોવા મળી હતી.